કે તને પૈસા દેવા થતા દેવાના થતા નથી કે મારી દેવીનો મારી દેવીનો ઠપકો ખાઈ જાય કે.
હા હા.
તો એની દેવીનો ઠપકો હું કેમ ખાવા જાઉં?
ઈ પાછું તમારે ઈ બધી જે સમાજના જે રીત રિવાજ હોય ને એમાં પાછું ઈ બધું અમારે અલગ પડે.
અમારો અમારો સમાજ રહ્યો ને હાવ સોદીનો છે. અમારો સમાજ રહ્યો ને હાવ સોદીનો છે.
હમ.
અમારો સમાજ અને મારો તમે મારો મારો વિડીયો તમારા બધી બહાર ઉતારી દેજો અને રેકોર્ડિંગમાં દઈ દેજો.
હા.
બધાને મારી નાતને બધાને સંભળાવજો. અમારી નાત રહીને હાવ સોદીની છે.
હા. હા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, ફરીથી એકવાર મનસુખભાઈ રાઠોડ પર એક દેવીપૂજક કાકાનો ફોન આવે છે. મિત્રો, આ દેવીપૂજક કાકા જે છે મનસુખભાઈ રાઠોડની સાથે વાત કરે છે, જે વાત સાંભળીને તમે ચોંકી જશો, કારણ કે મિત્રો આ ભાઈ છે તેમના જે છોકરા હતા કે જે છોકરી કે તેના મિત્રો લગ્નના બાબતમાં જે આ ભાઈએ તો તેમના દીકરાના લગ્ન હતા, પોતાના પૈસા લેવાના હોય અને તે બાબતે મિત્રો સામેના પક્ષવાળા છૂટી પડતા મિત્રો આ વ્યક્તિ એટલો ગુસ્સે થયો છે કે પોતાના સમાજને ગાળો આપી રહ્યો છે. જે વિશે મિત્રો તમે સાંભળશો તમને હસવું આવશે અને નવે પણ લાગશે. કોઈ વ્યક્તિ મિત્રો પોતાના સમાજને આટલા શબ્દો કઈ રીતે બોલી શકે છે? તેમજ મિત્રો આ બાબતને લઈ મનસુખભાઈ રાઠોડનું શું કહેવું થયું, મિત્રો શાંતિથી સાંભળજો પૂરેપૂરું રેકોર્ડિંગ. તેમજ મિત્રો ભાઈને મનસુખભાઈ રાઠોડ શું મદદ કરી છે, વિડીયો શાંતિથી સાંભળજો, તમને ખ્યાલ આવી જશે. એ પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી.
એ આપણે એક તમારા વિડીયો હું જોઉં છું, બરોબર?
હા.
એમાં આપણે એક દેવ પૂજક છે.
હા.
હવે મેં એને દીકરી આપી હતી.
હે?
દેવી પૂજક હારે હું હગો છું. હું દેવી પૂજક હું દેવી પૂજક જ બોલું છું.
ક્યાં ગામથી?
મારું ગામ કોટડા પીઠા.
હા.
કોટડા પીઠા, વિપુલભાઈ સોલંકી.
હમ. વિપુલભાઈ સોલંકી. આપણે ઓલા ગામેસા દેવી પૂજક આવી.
આ મારો હા
ગામેસા દેવી પૂજક આવી.
હા ગામેસા સોલંકી, વીર વાસણાવાળા.
હા.
હવે મેં મેં મારી દીકરીના લગ્ન હમણાં રાજકોટમાં કર્યા
હા.
અને એ લોકો પાસે પૈસા હતા ને મેં પૈસા રાખ્યા બાકી.
એટલે કેટલા પૈસા હતા?
મેં મારી દીકરીને મેં અમારા દેશ આવે, તમને ખબર હોય ને?
હા, ખબર છે ને.
મનસુખભાઈ, તમે રામોદથી જ બોલો છો ને?
હા, રામોતી મનસુખભાઈ રાઠોડ.
હા, હું વિપુલભાઈ સોલંકી બોલું, કોટડા પીઠાથી.
હા.
હવે એ લોકો કુકાવેલના છે
હા.
અને અત્યારે એ મારી યાર લોસો કરીને બેઠા છે
હા.
કે તને પૈસા દેવા થતા દેવાના થતા નથી કે મારી દેવીનો મારી દેવીનો ઠપકો ખાઈ જાય કે.
હા. હા.
તો એની દેવીનો ઠપકો હું કેમ ખાવા જાઉં?
ઈ પાછું તમારે ઈ બધી જે સમાજના જે રીત રિવાજ હોય ને એમાં પાછું ઈ બધું અમારે અલગ પડે.
અમારો અમારો સમાજ રહ્યો ને હાવ સોદીનો છે. અમારો સમાજ રહ્યો ને હાવ સોદીનો છે.
હમ.
અમારો સમાજ અને મારો તમે મારો મારો વિડીયો તમારા બધી બહાર ઉતારી દેજો અને રેકોર્ડિંગમાં દઈ દેજો.
હા.
બધાને મારી નાતને બધાને સંભળાવજો.
હા.
અમારી નાત રહીને આવ શોધીની હે.
હા.
મારે ગાળ ન બોલવી પડે, મને ગાળ બોલ બોલવી પડે.
પછી પાછા ઓલા બધા ત્યાં આવશે ને દેખો.
ધતિંગ કરે અમારી નાત આ બધી ને ધતિંગ કરે, શોધીની ધતિંગ કરે.
હા.
અમારી નાત રહીને આવ ધતિંગ કરે, દેવીના બાને લૂંટે છે દુનિયાને.
હા. એવું.
હવ મનસુખભાઈ, દેવીના બાને લૂંટે છે.
હા.
હું જે ભીમને પાંચ આખરી તમે માનો ને, હું એને માનું છું.
હા, ઓળખું છું, માનતો નથી.
ઓળખો છો ને તમે?
હા.
અને હું હું તો એને માનું છું પાંચ આખરિયાને. હું તો પાછા બાપાને સારી રીતે માનું છું.
હવે ગાડી હે
પાછા બાપાને સારી રીતે માનું છું
હા, આવ્યા નથી હજી. હા.
હું તો એને સારી રીતે માનું પાછા બાપાને.
એમાં હું તમને વાત કરું, એમાં સમાજ છે ને એ તમારો વિચાર છે એ ખોટો છે.
હા હા.
મારે તમને ખાલી પ્રશ્ન કરું છું.
ના મનસુખભાઈ, તમારી વાત સાચી. હું લાખ રૂપિયા તમારા વિડીયા હું જોઉં જ છું કાયમ.
જો મારી વાત સાંભળો, સમાજ છે ને એ કોઈ ખરાબ હોતી નથી, વ્યક્તિ ખરાબ હોય છે.
હા હા.
એટલે એ તમે તમારી બળે બોલો છો.
આ વ્યક્તિ વ્યક્તિ ખરાબ છે. ધર્મ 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 ખરાબ, ધર્મને હા
હા, પણ તમે સમાજ ઉપર જે બોલ્યા એટલે મારે સાંભળો, એટલે ઈ વાત છે ને મારા માટે વ્યાજબી નથી એમ. કેમ કે સમાજ આખી ખરાબ ન હોય. આખી આખું ગામ તમે કયો ભાઈ આખું અમારું ગામ આખું ખરાબ છે, તો એ તો તમે તમારી રીતે વિચાર્યા વગરની વાતો કરો છો.
ના વિચારા વગર ને મને મારો મારા છે ને મેં મારા આટા એ લોકો હું કુકાવાળ મારી છોકરી મેં આપી છે.
હું ઈ બધી વાત તમારી સમજી ગયો કે ઈ તમારી, પણ ઈ તમારા હગા કુટુંબની મેટર છે, એમાં આવડા શું કરે?
હા, મેં મારી એમને તો એનીથી એમ ન કહેવાય ને કે મારી દેવીનો ઠપકો ખાવા તારા, તો પેલા મારી દીકરી લેવા કારણે મને એમ ન કીધું કે મારી દેવીનો ઠપકો ખાવા આવી એમ.
હા, એટલે ઈ બધી વસ્તુ.
તેથી મને ન કહેવાય, તેથી હું દીકરી ન આપે તેને.
હા, કેમ કે ઈ તમારી અંગત મેટર થઈ ગઈ, અંગત મેટર થઈ ગઈ તમારી.
હે અંગત બસ. એટલે અમારી નાતમાં આવા ભોવાડા થતા જ હોય મનસુખભાઈ.
ઈ તો જો ભાઈ ભવાડા અટાણા આખી વાત સમજો,
આ મૂળ આપણને મૂળ આટ આટ આટીએ ચડાવે આપણને. આ મૂળ આટીએ.
તમે વાત તમારી સાચી છે, પણ છે ને ઈ હું અત્યારે જો કે તમારી સમાજમાં મારા ઘણા મારા મિત્રો છે ને મોટા મોટા માણસો જે સમાજના કાર્યકરો.
અરે પણ મનસુખભાઈ, હું તમારી યાર હરુભરું મુલાકાત કરી રમત આપણે ઈશ્વરિયા જોઈએ ને કરમાળ કાંઠે.
હા,
આ નાનો હું જમાઈ થઉં મારી હું ઓલા આપણે તમારા જ્યાં તમારું રામત ગામ રહ્યું ને ત્યાં તો
ઈ હું ઈશ્વરિયાનો હું ઈશ્વરિયાનો ભાણે જ છું. એલા
હા, તો હું ઈશ્વરી ઈશ્વરિયાનો જમાઈ છું અને રામતમાં તું આવતો હતો એક બે દિવસ ત્રણ દિવસ.
સમજી ગયા, હું ઈશ્વરિયાનો ભાણે જ છું. અને મારું મામાળ મારા નાના મારા મામા છે ને એ મૂળ શીતળિયાના.
તમારો નંબર મેં વોટ્સઅપ પર લીધા અત્યારે હો.
હે
મનસુખભાઈ વાત કરી મારે ભેગી એક વાર.
હા,
પણ મનસુખભાઈ જે આ કાયદો કરે છે ને હાસો જ કરે, ખોટો નથી કરતા.
પણ હવે એમાં એવું છે, તમારે કૂટ એવું છે અમુક અમુક હોય એમાં ઈ છે ને એ તમારો ભાઈ ફોન ઉપાડ્યો જયુભાઈ નામ કરીને, વકીલને જયુભાઈ નામ કરીને.
હા,
હા, એટલે એમ છે બધું એમ છે.
હા
એ રીતે ગોઠવણી કરો તો થાય.
હા હા
એટલે તમારે થોડુંક એમાં સમજૂતી કરી અને કરવાનું.
હા
પણ સમાજ ઉપર જે તમારો પ્રહાર છે એ ખોટો છે.
હા.
કેમ કે બધાય હવે તમારી દીકરીનો વાંધો તો તમારા જમાઈનો વેવાઈનો વાંધો, એમાં સમાજે થોડું તમને કીધું તું તમે ત્યાં ગોઠવો. એ તમે જે ગોઠવું એ તો તમને ગમ્યું રજૂ ને ગોઠવું છે.
તો મારી વાત સાંભળો મનસુખભાઈ, મને એ લોકો મને સારા લાગ્યા હોય બરોબર,
હે હા, પણ એમાં સાંભળી લ્યો કોઈ હા એક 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 મિનિટ એક મિનિટ.
એટલે મેં એને વહીવટ કર્યો હોય બરોબર. પછી એ જ મારી માથે એમને મારી માથે એમ નહીં, મારી વાત સાંભળો, મેં તમારી ઘરે સંપલા ઉતાર્યા હોય બરોબર, પગના મારા પગ તમારા ઓસરી મેં ઉતાર્યા હોય, પછી બીજો વ્યક્તિ આવીને પહેરીને વ્યો જાય તો મારે એને પૂછવાની ફરજ આવે કે ન આવે?
હમ હમ હા હમ હું ઈ વાતમાં તમને હા પાડું છું, પણ હું એમ કઉ છું કે આખી સમાજ એમાં તમે જે લ્યો છો ઈ ખોટી મેટર છે.
ખોટી વાત સમાજ તો અમારી ખોટી જ છે, એ તો હું તમને મોઢે કહું મનસુખભાઈ, અમારી જે સમાજ રહી ને એ ખોટી જ છે.
હમ નહીં નહીં નહીં, એમ નથી. સમાજ ઉપર જે પ્રહાર છે, હું મારી વાત સાંભળો, કઈ બધાય ખરાબ ન હોય. આપણે એક આપણા ઘર પૂરતું ખરાબ હોય કે જગત આખી ખરાબ નથી. આ જગતની અંદર ખરાબ માણસો રહે છે, એના હિસાબે જગતની અંદર આવા ઉદાહરણો પૂરા પડે. બાકી આખું આ જગતની અંદર સારા માણસો રહે છે, સજ્જન રહે છે, સંત રહે છે, સંન્યાસી રહે છે, હલકા રહે છે, સજ્જન માણસો રહે છે, બધા એની અંદર રહે છે આ જગત અંદર. પણ એ આપણે ખરાબ મળ્યા તો આપણે જગતને ખરાબ ન કહેવાય.
મેં તમારો મારી વાત મારી વાત સાંભળો, તમારો વિડીયો મેં હમણાં એક જોયો કે જોગીદાસ ખુમાણ હતો બરોબર, જોગીદાસ ખુમાણ હતો કે પર પર પુરુષ આમું એ કોઈ સ્ત્રી આમું કે કુંવારી દીકરી આમું જોતો નહીં, એ આખીમાં જોવા ગયો તો સરને નાખી દેતો નહીં.
હમ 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 તમે મુદ્દો સમજતા નથી ભાઈ. ઈ ઈ તમે છે ને ઈ ઈ મેટરના નાના અલગ છે. એટલે ઈ આ જે કાંઈ છે ને તમારો પારિવારિક પ્રોબ્લેમ છે અને દીકરી દીકરાના પ્રશ્ન હોય ને એમાં તમારે વાંધા પડ્યા હોય ને એમાં પૈસા નથી દીધા, ઈ કાંઈ સમાજે તો તમને કીધું નથી તમે બાકી રાખજો. કોઈ આગેવાનો કોઈ કાર્યકરો તમને કીધું ભાઈ તમે આ પૈસાના દેશ બાકી રાખો, એમાં કોઈ વચમાં રહ્યા હોય, હવે વચમાં રહ્યા હોય ને એને વાતવાળા કહેવાય, એને સમાજ નો કહેવાય. પણ તમે જે સમાજ ઉપર પ્રહાર એટલે શું થાય કે હારા માણસો ની કલંક બે, તમે સમજી ઓલા સોનાની કચરામાં નાખવા જેવી વાત છે.
ના, એ વાત તમારી સાચી, એ વાત સાચી.
હા, એટલે એ તમારી ભૂલ છે એ તમે વિચાર્યા વગરનું. હાલો, મારે જો મારે તમારી તમારે જે આગેવાનો છે એને મારે નીચા પાડવા હોય તો હું તો તમને
હમ પણ મને હું મને મને અત્યારે રીહ સડી ગઈ એટલે હું તમારે બોલ્યો, તો હું હું સમાજ વિશે હું ન બોલું બરોબર, મને રીહ સડી ગઈ એટલે.
નહીં નહીં હું આ તમને સમજાવું છું કે આવું બોલવાથી સમાજના સારા માણસોને કલંક બે છે.
હા, એ વાત સાચી.
તમે સમજી ગયા? હાલો, તમે આખી હું કઉ છું સાગર છે ને ઈ સાગર આખો ખરાબ નથી, એમાં અમુક જીવ જંતુ ખરાબ હોય.
હા, જીવન તો ખરાબ હોય. હા,
પણ તમે જે સમાજ ઉપર આખી સમાજ એટલે એની અંદર સારા માણસો હોય છે, પૈસાદાર હોય છે, સમજદાર હોય છે, નોકરિયાત હોય છે. ઈ આ તમને મારે આ કહેવાનું કારણ ઈ છે કે તમને જ્ઞાન નથી.
એ વાત બધી સાચી છે.
એટલે
ના ના, એ વાત તમારી સાચી મનસુખભાઈ.
તમે સમજી ગયા? કેમ કે તમે તમને ઈ કઈ ખબર નથી, તમે ભડું ભડું મજા.
અને મારું આ મારું રેકોર્ડિંગ મૂકી દેજો ને તારે. હા
મારી વાત સાંભળો, ઈ મૂકવાનું પછીની વાત છે. પણ હું અત્યારે કેમ કે આખી સમાજને જે ઉધડી ખરાબ કેવી ઈ ઈ તમારી ભૂલ ગણાય.
હા હા
શું ગણાય?
હા, આપણી ભૂલ કહેવાય.
હા, કેમ કે તમે દીકરી દીધી, ક્યાં દીધી તમે?
કુક નાની કુક આવે છે.
નાની કુકાવે. ઈ તમે સાંભળો, ઈ હું આ સમાજને પૂછી દીધી હતી કે તમે તમારી રીતે હગા કુટુંબે નક્કી કર્યું છે? ઈ તમારા કુટુંબે નક્કી કર્યું, સમાજે નક્કી નથી કર્યું.
હા, એ કુટુંબે નક્કી કર્યું છે.
એ તમારા હવે એ આ તમારા કુટુંબની વાત છે ને, આપણી છોકરીમાં દુઃખ આવ્યું એટલે સીધી સમાજને ઉધડી બનાવી દો તો એ તમારી ઈ ઈ સમાજે તમને કીધું હતું કોઈ એવા નેતા આવ્યા હતા કે ભાઈ તું તારે કાંઈ થાય હું બેઠો છું, એ સમાજે નથી કીધું.
હા, એ તમારી વાત એવી છે ને કે મારી વાત આવું ભાંભળ ફેરા ફેરવી હતી ભેગા નરી વાત તમારી એ વાત છે.
હા, એટલે ઈ જે તમારો વિચાર છે એ ખોટો છે, ખોટો છે.
ખોટો છે, સાચી વાત.
એટલે તમે જે પ્રોબ્લેમ ઈ તમે હવે ઈ તમારું સોલ્યુશન છે ને એ ગાઈડનું તમારા સમાજને કહેવાનું કે ભાઈ મારા ઘરે આવો પ્રોબ્લેમ થયો છે તો તમે સમાજ આનો નિર્ણય લઈ ગયો.
હા, તો મારું મનસુખભાઈ, મારે તમને ફોન કરવાનો પ્રશ્ન હું કે ભાઈ જેદી મારી દીકરી જોતી હતી ને તે દી એને મને દેવ ન બતાવી, બરોબર?
હમ
તે દી એને દેવને વશમાં નથી રાખી, બરોબર?
જો તમે મારે જો
કે ભાઈ આ પચાસ હજાર બાકી તમે રાખો છો, મારી દેવ તમારી વશમાં
ના ના હું ઈ બધી વાતમાં તમને સહમત છું. દેવની વાત છે ને એ અલગ છે, એને મારે લેવા દેવા કાંઈ નથી. કેમ કે હું છે ને દેવગતિમાં તમારી હારે કાંઈ કહું એ તમારે લેવા દેવા નથી, કેમ કે એ તમારી સમાજનો રીત રિવાજ થઈ ગયો, એમાં મારે કાંઈ પ્રોબ્લેમ નથી.
છે નહીં. એ તો વાત.
કેમ કે ઈ છે ને અમારે હવે અમે અમે એ વસ્તુ માનતા નથી, સાંભળી ગયો,
હા, એ વસ્તુ માનતા નથી.
અમે એને માનતા નથી ને અમે તમારી હારે વાત કરીએ એટલે હમણાં એ વાતમાં
આ તો હું તમે નથી માનતા તો હું નથી માનતો, હું નથી માનતો,
હા અરે હા પણ ઈ તમારો અંગત પ્રશ્ન થઈ ગયો, પણ મારાથી તમને ન કહેવાય. પણ
હું નથી માનતો મનસુખભાઈ, માતાજી નામ હું નથી માનતો.
હા એટલે તમે જે સમાજ આજે તમારો દીકરીનો પ્રશ્ન હમ
હું માનું છું કોને ખબર છે? મારી વાત સાંભળો, હું મારી માને મારા બાપાને બેને માનું છું કે મારી માન મારો બાપુ હતો ને હું જન્મ્યો એટલે હું એને માનું.
હા હવે જે તમારા આ તમારી જે દીકરીનો પ્રશ્ન છે એમાં સમાજના બે આગેવાનો હોય તમારે મારે સાંભળો.
હા, જો મારી મારી વાત સાંભળો, મારી મા મારી મા રહે ને એ મારી દેવ છે, મારી મા છે, મારું કુટુંબ કબીલા બધા એમાં મારી મામા છે.
હમ
મારી મા હતી એટલે હું નીકળ્યો બહાર. મારી મા ન હોત ને તો હું ન હોત.
મારી વાત સાંભળો, આપણે ભાઈ સુરેશ વાઘેલા છે ને પાલીતાણાથી,
હા
એ તમારા દેવી પૂજકના કંઈક સમાજના આગેવાન જ છે.
હા
પછી એ મારા ઓળખાણ મુજબ જે સમાજના સામાજિક કામ કરતા હોય
હા હા.
એને તમે બે જણાને છે ને આગેવાનો કહી અને દીકરી દીકરાનું સમજાવ પતાવી દો, સમજ્યા? પણ એ તમારો જે ઉથળો સોદો છે
મારા બાપ, મારી વાત સાંભળો, મારા બાપુ મારા બાપુજી હે ને જય ભીમને માને છે ને પાંચ આખરી દાદાને માને છે, બાકી બીજા કોઈ દુનિયાને માનતો નથી મારો બાપ.
હમ આ સાકરીયો કેવો આવે ને એ જ મેં જોયો નથી, એટલે મારે હું તમને કેમ કહું?
એ જુનાગઢની માલપા લાડવાનો ઘા કરો, એક લાડવાનો ઘા કરો ત્રણ લાડવા બહાર નીકળે, એને મારો બાપુ માને છે અને હું એને માનું છું.
પણ
બાકી બીજા દુનિયાને હું કોઈ માનતો નથી.
હા
દેખુતા વેદી કોદાળી હોય, બાકી નજરે બતાવે એને માનું છું.
પાંચ તમે તમારો વિડીયો મોકલો એક,
મારી પાસે સાદો ફોન છે, વિડીયો નથી.
તો તમારો ફોટો મોકલો.
ફોટો તો હવે મારા સાદા ફોનમાં, હું મારી પાસે ફોન નથી, ઓલો વેન્ડ્રોનો.
હવે સાંભળી લ્યો, હવે એ જે તમે તમારી સમાજ વિશે બોલ્યા એવું બીજી વાર ના બોલતા.
હા હા, અમારી સમાજ તો ખોટી જ છે.
હા ના, તમે મુદ્દો સાંભળી લ્યો.
અમારી સમાજ જે છે મનસુખભાઈ ખોટી જ છે.
હજી તમે તમે સમાજ ખોટી નથી એમ કહું છું, હજી હું તમને એ વાતને સમજાવું છું કે ઓલા લોકો જે આગેવાનો છે એ તમને દબાવશે.
હા, ના એ એ તમે ભલે તમે ભલે તમને ભલે એ તમને બધા લોકો ફોન કરી, હું બધા વિડીયો સાંભળું છું, તમને ધમકાવે છે ને એવું બધું કરે છે, એ બધા ખોટી ના જ છે.
મને નથી કોઈ ધમકાવતા, તમે સમજતા નથી, મને કોઈ ધમકાવતા નથી. કેમ કે અમારે કોઈની હારે ધમકાવીને ઓલું કાંઈ અમારે કાયદાથી હાલવાનું હોય.
બાકી બાકી મારી સમાજ જેથી ભેગી થાય ને તમને બરકાવે ને તેથી મને ફોન કરજો, એટલે હું આવી જરૂર.
તો મુદ્દો સમજતા નથી. હું એમ કઉ છું કે એનાથી મારો મતલબ નથી, મને કોઈ ધમકાવી શકે એવી પોઝિશન નથી. હું કાયદા વાળો માણસ છું, કાયદાને માનું છું.
બાકી મારી વાત સાંભળો, મારી મારી વાત મારી સમાજ ભેગી થાય ને તો તમારી દેવ બતાવો. હાલો બતાવો, ઉભા ઉભા બતાવો.
ઈ તમારો પ્રશ્ન થઈ ગયો. મારી વાત સાંભળો, અમે માનતા નથી એટલે અમારે તમારો પરસો જોતો નથી, એટલે અમારે શું કરવાનું?
હા બસ એ વાત સાચી, લોઢામાં લીટો હોય એમાં પછી વાત થઈ પૂરી પૂરી વાત.
પૂરું થઈ ગઈ કેસેટ જ. એટલે ઈ મેટર. પણ તમે જે સમાજ ઉપર બોલો છો એની અંદર મારે તમને રોક લગાડવાની કે ભાઈ હું ન બોલાય, કેમ કે
હા એ હા નો ના, હું તો બોલી હું મારા, કારણ કે મારી સમાજ તો ખોટી જ છે, હું માનું જ છું, હું તો ખોટી જ માનું છું.
ઈ તમે ઈ ખોટી મેટર છે એમ કહું છું. ઈ ખોટી મેટર છે.
મારી
જો હું ઓળખું ત્યાં લગ્ન દેવીપૂજક સમાજની અંદર મોટા મોટા માણસો છે ને સારા માણસો છે, તમે ભૂલી એટલે તમે સમાજ ઉપર છે દરિયો ખરાબ નથી એમ કહું છું. એની અંદર જીવ જંતુ રહેનારા અમુક અમુક પ્રાણી ખરાબ હોય, વ્યક્તિ ખરાબ ન હોય, સાગર ખરાબ ન હોય, ગંગાનું નીર ખરાબ ન હોય.
તમે હું તમારા હું તમારા વિડીયા જોતો છું બરોબર.
ઈ પછી
મારી વાત સાંભળો મનસુખભાઈ, મનસુખભાઈ
હાલો હવે પછી વાત કરશું ભાઈ, હું અત્યારે કોર્ટના કામથી જો, આપણે પછી વાત કરશું.
એ એ કાંઈ વાંધો ના, હાલો કાંઈ વાંધો, એ જય માતાજી.
ભલે ભલે હા.